से चला पूरे खेल पूरे कमाल देखने हैं तो इधर आ जा भैया। बुकिंग मास्टर थोड़ा हाथ हिला करो ताकि बाहर वाली जनता को पता चल जाए ये।
તો મિત્રો, તમે પાર્ટ વનની અંદર જે કેમ કે મોતનો કૂવો અને મેળાનો ઉપરથી મસ્ત વ્યૂ એ તમે જોયું ને હવે આપણે નીચે આવી ગયા ને અહીંથી હવે તમને કહે ને કે પહેલાં અત્યારે દિવસ છે, અત્યારે ફજેત ને એ બધું બતાવું ને આ સામે તમે જે મોતનો કૂવો જુઓ તો અહીંયાથી જ આપણે તમને પૂરેપૂરો કહે ને કે મેળાનો વ્યૂ હતો એ બતાવ્યો હતો. તો હવે તમે નીચેથી જોઈ શકો ફજેત ને એ બધું ને આ બાજુ તમને બતાવું તો જો આ બાજુ આ ગોળ ગોળ ફરે છે, જે ઉપર જાય અને નીચે આવે એ, ને બિલકુલ એની બાજુમાં જો મોટું ચકડોળ. તો બધું અત્યારે હવે તમને બતાવી દઉં ને પછી આપણે મોતના કૂવા ઉપરથી જે હનુમાનજીનું મંદિર તમને કીધું હતું તો ત્યાં જઈને થોડોક કહે ને કે આરામ કરીએ અને પછી સાંજ પડે એટલે તમને મસ્ત કહે ને કે લાઇટ ને એ બધું ચાલુ થઈ જાય ને પછી મસ્ત મેળાનો વ્યૂ બતાવું. તો એના પહેલાં અત્યારે થોડોક મેળાનો વ્યૂ તમને બતાવી દઉં ને કેટલું પબ્લિક છે તમે જોઈ શકો અહીંયા વિડીયોમાં. તો ચાલો તમને કહે ને કે આગળ જઈને જે જે ચકડોળ ને ઉડકા ને બધું છે એ એકદમ અત્યારે બતાવી દઉં, પછી આપણે થોડાક ટાઈમ પછી પાછા આવશું. અહીંયા હનુમાનજીનું જે મંદિર છે અહીંયા કણે થોડોક વાર આપણે આરામ કરશું બેસીને. તો જો આ બાજુ આ ચકડોળ છે, પછી વચમાં બીજું ચક્કર જેવું છે ને એની બાજુમાં ઉડકું છે ને આ બાજુ જો પબ્લિક તમે અત્યારે હવે દી આથમું આથમું છે.
टिकट लेकर तैयार हो जाओ, टिकट लेकर तैयार हो जाओ।
ये लड़की मुकाबला करेगा, ये वाली नीचे देखो जो बुलेट पे बैठी है, नीचे देखो।
તો મિત્રો, તમે પાર્ટ વનની અંદર જે કેમ કે મોતનો કૂવો અને મેળાનો ઉપરથી મસ્ત વ્યૂ એ તમે જોયું ને હવે આપણે નીચે આવી ગયા ને અહીંથી હવે તમને કહે ને કે પહેલાં અત્યારે દિવસ છે, અત્યારે ફજેત ને એ બધું બતાવું ને આ સામે તમે જે મોતનો કૂવો જુઓ તો અહીંયાથી જ આપણે તમને પૂરેપૂરો કહે ને કે મેળાનો વ્યૂ હતો એ બતાવ્યો હતો. તો હવે તમે નીચેથી જોઈ શકો ફજેત ને એ બધું ને આ બાજુ તમને બતાવું તો જો આ બાજુ આ ગોળ ગોળ ફરે છે, જે ઉપર જાય અને નીચે આવે એ, ને બિલકુલ એની બાજુમાં જો મોટું ચકડોળ. તો બધું અત્યારે હવે તમને બતાવી દઉં ને પછી આપણે મોતના કૂવા ઉપરથી જે હનુમાનજીનું મંદિર તમને કીધું હતું તો ત્યાં જઈને થોડોક કહે ને કે આરામ કરીએ અને પછી સાંજ પડે એટલે તમને મસ્ત કહે ને કે લાઇટ ને એ બધું ચાલુ થઈ જાય ને પછી મસ્ત મેળાનો વ્યૂ બતાવું. તો એના પહેલાં અત્યારે થોડોક મેળાનો વ્યૂ તમને બતાવી દઉં ને કેટલું પબ્લિક છે તમે જોઈ શકો અહીંયા વિડીયોમાં. તો ચાલો તમને કહે ને કે આગળ જઈને જે જે ચકડોળ ને ઉડકા ને બધું છે એ એકદમ અત્યારે બતાવી દઉં, પછી આપણે થોડાક ટાઈમ પછી પાછા આવશું. અહીંયા હનુમાનજીનું જે મંદિર છે અહીંયા કણે થોડોક વાર આપણે આરામ કરશું બેસીને. તો જો આ બાજુ આ ચકડોળ છે, પછી વચમાં બીજું ચક્કર જેવું છે ને એની બાજુમાં ઉડકું છે ને આ બાજુ જો પબ્લિક તમે અત્યારે હવે દી આથમું આથમું છે.
चलो टिकट लेकर तैयार हो जाओ, टिकट लेकर तैयार हो जाओ।
ये लड़की मुकाबला करेगा, ये वाली नीचे देखो जो बुलेट पे बैठी है।
તો તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા જે મેન રોડ છે અહીંયા કણે ને અહીંયા તમે પબ્લિક જોઈ શકો કેટલું છે. કેમ કે આપણે જ્યારે આવ્યા ત્યારે કહેવાય ને કે આપણે અહીંયા કાંઈ વિડીયોની શરૂઆત નથી કરી, ત્યારે આપણે એક જ ઉતાવળ હતી કે તમને જે કહેવાય ને કે સ્ટેજ પ્રોગ્રામ જે રાસ ને એ બધું હોય એ બતાવવાનું હતું. પરંતુ આપણે થોડાક ટ્રાફિકના હિસાબે લેટ થઈ ગયા, એટલે પૂરેપૂરું તો નથી બતાવી કે, પરંતુ જેટલું આપણાથી બન્યું એટલું મેં તમને બતાવ્યું. તો અત્યારે અહીંયા તમે જોઈ શકો આ બાજુ બધી કહેવાય ને કે ગોલ અને એ બધું ને પબ્લિક કેટલું છે એ. તો આવો કંઈક કહે ને કે ઝલક છે ઋષિ પંચમીના દિવસે મેળાની, તમે જોઈ શકો છો. તો ચાલો હવે અહીંથી આપણે ડાયરેક્ટ જઈએ જે હનુમાનજીનું મંદિર છે અહીંયા, અને તમને મળીએ પછી કહે ને કે જ્યારે રાત્રિનો સમય થાય ત્યારે. તો ફરી આપણે કહે ને કે આરામ કરી અને ફરી પાછા મેળામાં આવી ગયા અને અહીંથી બિલકુલ હનુમાનજીનું મંદિર નજીક, એટલે અહીંયા તમે જોઈ શકો છો જે મોતનો કૂવો હતો અહીંયાથી જ આપણે તમને બતાવ્યું હતું. ને હવે જોઈ શકો તમે મેળામાં બધી લાઇટો કહે ને કે ચાલુ થઈ જાય અને સાથે જ અત્યારે વરસાદનું અંધારું પણ એવું છે. સામે તમે જે જુઓ ને એ વરસાદનું અંધારું હોય ને એવું છે. તો આવો કંઈક માહોલ છે મેળાનો, તમે જોઈ શકો છો. તો હવે આપણે ધીરે ધીરે કહે ને કે આખા મેળામાં ચક્કર લગાવીને તમને મેળાનો નજારો છે બતાવવાનો છે. તો જરૂર વિડીયોમાં બિના રહેજો. ને હજી આપણે કહે કે મહાદેવના દર્શન કરવા પણ જવાના છે, તો ત્યાં આપણે મંદિરનો નજારો પણ તમને બતાવશું. અત્યારે આપણે બીજા છેડે છે, જે આ છેડેથી સામા છેડે છે એક મહાદેવનું મંદિર છે, અહીંયા આપણે જવાનું છે. તો આવો કંઈક નજારો તમે જોઈ શકો છો. ને અહીંયા કણે જો આ હુડકામાં ને ફજેતમાં ને એમાં બધે હવે લાઇટો ચાલુ થઈ ગઈ છે. તો કેમ કે મસ્ત નજારો લાગે અત્યારે તમે જોઈ શકો છો. આ આનંદ તમારે કેમ કે પબ્લિકને આ બધું જોવું હોય ને તો રાત્રિના સમય સિવાય કેમ કે બેસ્ટ એકય નહીં. ને એમાં પણ ઋષિ પંચમી એટલે કે પાંચમનો જે મેળો હોય પાંચમના દિવસે, તેથી તમને પબ્લિક પણ એટલું જોવા મળશે. જે આવકમાં જેટલું છે, આપણે પેલા ભાગમાં પણ વાત કરી હતી, કીધું ટ્રાફિક એટલું હતું ને એના હિસાબે આપણે મોડું થયું. તો કહે કે જે આવકમાં જેટલા છે, કહે કે રસ્તે ક્યાંય સમાય નહીં એટલું.
જો કેવા મસ્ત લાગે, કેમ બધી જગ્યાએ હવે લાઇટ ચાલુ થઈ ગઈ. સામે તમે જોઈ શકો છો ને સામે જો આ લપસિયાનું ને એવું બાળકો માટે છે ને, એ તો ઘણું છે. આપણે પહેલા ભાગમાં પણ તમને કીધું હતું ને અત્યારે પણ તમને બતાવું. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ જે બજારું હોય એમાં. જોકે આપણે તો કાંઈ ખરીદવાનું નથી, એટલે હું તમને આ રીતે ચાલતા ચાલતા બતાવતો જાઉં. તો જો જે બાળકો માટે કહે કે રમકડા ને કટલેરી ઘણા સ્ટોલ છે, આ બાજુ તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ હવે કહે કે મંદિરે જઈને તમને મળી. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા મહાદેવના મંદિરે. અહીંયા તમે જોઈ શકો છો ને આપણે તમને ધજાના દર્શન કરાવી દઈએ, કેમ કે અત્યારે વિડીયો ફોટો અંદર તો અલાઉ નથી, એટલે આપણે એમ તો આપણે તમને દર્શન નથી કરાવી ગયા, પરંતુ આપણે તમને ધજાના દર્શન કરાવી દઈએ. ને અત્યારે અહીંયા કણે મંદિરે પણ ઘણા દર્શન કરવા માટે લોકો આવે છે. ને સાથે જ જે હું તમને બાજુમાંથી પણ કહે ને કે મંદિરનો વ્યૂ છે એ બતાવીશ, આપણે પહેલા વિડીયોમાં જેમ બતાવ્યું હતું એમ. તો મિત્રો અહીંયા સાઈડમાંથી હવે તમને મંદિરનો વ્યૂ છે બતાવી દઉં. આપણે જેમ પહેલા દિવસે આવીને તમને જે રીતે પરફેક્ટ રીતે મંદિરનો વ્યૂ સાઈડમાંથી બતાવ્યો હતો એમ. અને અત્યારે અહીંયા દર્શન કરવા આવતા લોકોની ભીડ પણ તમે જોઈ શકો છો. લોકોની ભીડ એટલી છે કે અત્યારે જે ગાયનું ગળું છે એ બાજુ જવા માટે કેમ કે બંધ કરી દેવા આવ્યું છે. આપણે એ બાજુ જવું હતું પણ નથી જવા દેતા અત્યારે. તો ચાલો હવે ફરી પાછા મેળામાં એક ચક્કર મારીને પછી આપણે વ્લોગને પૂર્ણ કરીએ. તો મિત્રો આપણે આવી ગયા મેળામાં ને હાલ બાજુ જે આ બાળકો માટે કહે ને કે એક રીતે તો ચકડોળ છે ને એમાં જે હેલિકોપ્ટરનો કહે ને કે આકાર હોય એ રીતનું છે ને એની બાજુમાં હુડકું છે ને સામેની સાઈડ જે ચકડોળ ને એ બધું છે. તો આવો કંઈક નજારો છે મેળાનો. તો ચાલો પછી આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ ને આપણે પણ હવે ઘરે જવા માટે નીકળવાનું છે. તો કેવો લાગ્યો આજનો આ વ્લોગ એ કમેન્ટમાં જણાવજો ને નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા ને કેટલા વાગ્યા એ પણ હું તમને બતાવું, પરંતુ હું તમને જણાવું ને કે આજે ટ્રાફિક એટલું હતું ને કે વાત ન પૂછો. હું ઘણા ટાઈમથી મેળે જઉં પણ મેં આટલું ટ્રાફિક ક્યારેય નથી જોયું. કહે ને કે તરણેતરથી માંડીને કહે ને કે છ સાત કિલોમીટર સુધી એટલું ટ્રાફિક હતું કે તમે બે ત્રણ ફૂટ ખસો અને પાંચ દસ મિનિટ ઊભું રહેવાનું, વળી બે ત્રણ ફૂટ ખસો ને પાંચ દસ મિનિટ ઊભું રહેવાનું. કહે ને કે કલાક જેવો ટાઈમ તો કહેવાય ને કે ટ્રાફિકમાં નીકળી ગયો હશે, એથી વધુ નીકળ્યો તો એ ખ્યાલ નહીં. તો એટલું ટ્રાફિક હતું, હજી જાવકમાં એટલું પબ્લિક હતું કે વાત ન પૂછો. તો એ ટ્રાફિક અત્યારે મેળામાં કેટલું છે એનો તો કાંઈ ખ્યાલ જ નથી, એટલું ટ્રાફિક હતું. ને ટાઈમ હવે હું તમને બતાવી દઉં અત્યારે કેટલા વાગ્યા છે. તો આ બાજુ તમે ઘડિયાળમાં જોઈ શકો કંઈક આટલો ટાઈમ થયો છે. તો ચાલો આ વિડીયોને હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ અને મળીએ જલ્દી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.